ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi એ સ્પષ્ટ કહી દીધું છે કે ગુનેગાર સુધરી જજો, નહીંતર આ ગુજરાતની પોલીસ તમારા વરઘોડા અને સર્કસ પણ નીકાળશે. બે બાળાઓની છેડતી કરનાર આરોપીઓને પોલીસે 700 સીસીટીવી ચકાસ્યા અને તેને 24 કલાકમાં ઝડપ્યા બાદ આજે તેને જાહેર રોડ પર લાવી તેનો વરઘોડો કાઢવામાં આવ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. થોડાક સમયથી ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi છે તે ગુનેગારો ઉપર સતત વરસી રહ્યા છે. આ રાજ્યના જે કોઈ ગુનેગારો, અસામાજિક તત્વો છે તેમને સ્પષ્ટ ચેતવણી આપતા તેમણે કહ્યું છે કે ગુનેગારોએ હવે સુધરી જવાની જરૂર છે, નહીંતર આ ગુજરાતની પોલીસ છે તે તમારા વરઘોડા પણ નીકાળશે અને તમારા સરઘસ પણ નીકાળશે. એક ઘટના બની હતી સુરતમાં, જેમાં એક સોસાયટીમાં આ જે આરોપી છે તેણે બે બાળાઓની છેડતી કરી હતી અને તેના સીસીટીવી પણ ખૂબ વાયરલ થયા હતા. ત્યારબાદ આ ઉધના પોલીસ છે તે દોડતી થઈ હતી અને surat police પણ હરકતમાં આવી હતી. આરોપીને શોધવા માટે 700 જેટલા સીસીટીવી ચકાસવામાં આવ્યા અને અંતે આરોપીને આજે જાહેર રોડ પર લાવી તેનો વરઘોડો પણ કાઢવામાં આવ્યો છે, જેના દ્રશ્યો પણ આપ જોઈ શકો છો.
પોલીસ દ્વારા અંદાજિત 700થી વધુ છે તેની તપાસ હાથ ધરવામાં આવી હતી. પોલીસ માટે આ ચેલેન્જિંગ કેસ પોલીસ દ્વારા સુરતના ઉધના વિસ્તારમાં જોઈ શકો છો, હાલમાં જે પોલીસ છે તે પોલીસે જે તે વિસ્તારમાં તેનો તેને આ રીતના છેડતીના બનાવ અને ગુનાઓને અંજામ આપ્યા છે તે અંગે પણ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. સૌથી મહત્વની વાત એ છે કે પોલીસે જ્યારે તપાસ હાથ ધરી
અમારા રાજ્યના જે કોઈ અસામાજિક તત્વો હોય, ગુનેગારો હોય, તેમણે સુધરી જવાની જરૂર છે. અને આરોપી પોતાની જાતને 30 બારખા સમજતો હતો અને બે બાળકીઓ સાથે તેણે છેડતી કરી. હવે પોલીસે તેને કાયદાનું ભાન પણ કરાવી દીધું છે અને ગુનો પણ દાખલ થઈ ચૂક્યો છે. આ પ્રકારના સમાચાર માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.